આજે આપણે જાણીશું નવરાત્રિમાં બીજા નોરતે મા બ્રહ્મચારિણીની પૂજાનું મહત્વ. મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટમાં તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. માતા બ્રહ્મચારિણીનું સ્વરૂપ એક તપસ્વીનું છે. બ્રહ્મચારિણીનો અર્થ છે તપનું આચરણ કરવાવાળી અને તેનું સ્વરૂપ અત્યંત તેજમય અને ભવ્ય છે. મા બ્રહ્મચારિણી પોતાના જમણા હાથમાં જપમાલા અને ડાબા હાથમાં કમંડલ ધારણ કરે છે અને શ્વેત વસ્ત્ર ધારણ કરે છે અને મા દુર્ગાનું આ સ્વરૂપ ભક્તોને અનંત ફળ પ્રદાન કરે છે અને તેની ઉપાસનાથી તપ, ત્યાગ, વૈરાગ્ય, આચરણ અને સંયમ જેવા ગુણોની વૃદ્ધિ થાય છે. અને મા બ્રહ્મચારિણીની પૂજાથી અહંકાર, આલસ અને લોભ, સ્વાર્થ અને ઈર્ષ્યા જેવા વિચારો પણ દૂર થાય છે. મા બ્રહ્મચારિણીનું સ્મરણ કરવાથી એકાગ્રતા તથા સ્થિરતા આવે છે, સાથે જ બુદ્ધિ, વિવેક તથા ધૈર્યમાં પણ વૃદ્ધિ થાય છે. મા બ્રહ્મચારિણીની katha અનુસાર મા બ્રહ્મચારિણીએ પોતાના પૂર્વજન્મમાં રાજા હિમાલયના ઘરમાં પુત્રીના રૂપમાં જન્મ લીધો હતો. દેવર્ષિ નારદના ઉપદેશથી તેઓએ ભગવાન ભોળાનાથને પોતાના પતિના રૂપમાં પ્રાપ્ત કરવા માટે અત્યંત કઠિન તપસ્યા કરી હતી અને તેની તપસ્યાના કારણે તેને તપસ્વીની અથવા બ્રહ્મચારિણીના નામથી ઓળખવામાં આવે છે. katha અનુસાર માતા બ્રહ્મચારિણીએ એક હજાર વર્ષો સુધી માત્ર ફળ ફૂલ ખાઈને જ દિવસો વ્યતીત કર્યા અને થોડા દિવસો કઠિન ઉપવાસ અને ખુલ્લા આકાશની નીચે વરસાદ તડકામાં તપ કર્યું. આવી ઘોર તપસ્યા કરીને માતા બ્રહ્મચારિણીનું શરીર ક્ષીણ થઈ ગયું હતું અને તેની આ દશા જોઈને તેની માતા મેનાદેવીને ખૂબ જ દુઃખ થયું અને તેણે માતા બ્રહ્મચારિણીને તપસ્યામાંથી જગાડવા માટે ઉમા કહીને બોલાવ્યા. ત્યારથી જ તેનું નામ ઉમા પણ પડ્યું અને તેની તપસ્યાથી ત્રણેય લોકોમાં હાહાકાર મચી ગયો અને અંતમાં પિતામહ બ્રહ્માજીએ આકાશવાણી કરી અને કહ્યું, હે દેવી બ્રહ્મચારિણી, આજ સુધી આવી કઠોર તપસ્યા કોઈએ પણ નથી કરી જેવી તમે ભગવાન શિવશંકરને પતિના રૂપમાં પ્રાપ્ત કરવા માટે કરી અને તમારી મનોકામના પૂર્ણ થશે. ભગવાન શિવશંકર તમારા પતિ અવશ્ય બનશે અને તમારા લગ્ન ભગવાન શંકર સાથે અવશ્ય થશે. હવે તમે તપસ્યા છોડીને તમારા ઘરે હિમાલય પાછા ફરો અને જલ્દી તમારા પિતા તમને બોલાવવા આવે છે. ત્યાર પછી માતા બ્રહ્મચારિણી ઘરે પરત ફર્યા અને થોડા દિવસો પછી બ્રહ્માના લેખ અનુસાર તેના લગ્ન ભગવાન શંકર સાથે નક્કી થયા અને માતા બ્રહ્મચારિણીએ ત્રણ હજાર વર્ષો સુધી સુકાઈ ગયેલા બીલીપત્ર ખાધા. ત્યાર પછી તેણે સુકાઈ ગયેલા બીલીપત્ર પણ ખાવાનું છોડી દીધું. હજારો વર્ષો સુધી તેણે નિર્જલ અને નિરાહાર રહીને માતા બ્રહ્મચારિણીએ કઠોર તપસ્યા કરવા લાગ્યા. માતાએ પાંદડા ખાવાનું પણ છોડી દીધું હતું એટલે તેનું એક નામ અપર્ણા પણ પડ્યું. માતા બ્રહ્મચારિણીની કથાનો સાર એ છે કે જીવનના કઠણ સંઘર્ષોમાં પણ મનુષ્યને પોતાના મનને વિચલિત ન થવા દેવું જોઈએ. માતા બ્રહ્મચારિણીની પૂજાથી સર્વસિદ્ધિની પ્રાપ્તિ થાય છે. જય માતાજી.